તો મિત્રો, આજના સમયમાં ઘણા લોકો એવા છે જેમને હજી અંગ્રેજી વાંચતા લખતા નથી આવડતું અને એમને કોઈ મેસેજ મોકલે મોબાઈલમાં ત્યારે અંગ્રેજીમાં આવતું હોય છે અને એમને એનું અંગ્રેજીનું ગુજરાતી કરવું હોય તો એ ખબર પડતી નથી કે અંગ્રેજીમાં શું લખ્યું છે. તો ખાસ વિડીયોમાં બનાવી દો. આજના વિડીયોમાં તમને એવી ટ્રીક કહીશ જેના કારણે તમે કોઈ પણ અંગ્રેજી લખાણને ગુજરાતીમાં ટ્રાન્સફર કરી શકો છો એકદમ સરળ ભાષામાં. અને તમે ગુજરાતીમાં કોઈ વસ્તુ લખશો, કોઈ વાક્ય લખશો તો એને પણ તમે અંગ્રેજીમાં ટ્રાન્સફર કરી શકો છો, જેથી સામેવાળી વ્યક્તિને પણ તમે ચોંકાવી શકો છો. એ કેવી રીતે કરવાનું એ જાણવા માટે વિડીયોમાં બનાવી દો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો કંઈ let's get started. Video શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો એના માટે મિત્રો, સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જઈને એક એપ ડાઉનલોડ કરવાની છે. તો પ્લે સ્ટોરમાં જઈ સર્ચ ઉપર ક્લિક કરવાનું છે અને સર્ચમાં જઈ અને સર્ચ કરવાનું છે હાઈ ટ્રાન્સલેટ. જોઈ શકો છો, આ એપનો લોગો તમે જોઈ શકો છો, આ રીતનું છે. આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરી અને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમારી સામે કાંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જ્યાં નેક્સ્ટ ઉપર નેક્સ્ટ કરતું જવાનું છે, સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે કાંઈક આ રીતે તમારી એપ્લિકેશન જે છે એ સ્ટાર્ટ થઈ જશે. હવે તમારે શું કરવાનું છે? આ નીચેના બટન ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી આ બે ભાષા છે, અહીં તમારે આ પહેલાં તમારે એ ભાષા સિલેક્ટ કરવાની છે જે ભાષામાં તમારે ટ્રાન્સફર કરવું છે. દાખલા તરીકે મારે ગુજરાતી કરવું છે તો હું ગુજરાતી સિલેક્ટ કરી લેવાનું છે અને આમાં અંગ્રેજી કરી દેવાનું છે. ત્યારબાદ શું કરવાનું છે? તો આ રીતે છે, તમને આ બધા આવી જશે. સ્ક્રોલ કરી આ ત્રીજા નંબરનો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે અને આ એક્સેસિબિલિટી પરમિશન ઉપર ક્લિક કરી અને ગેટ જનરેટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને આને આવી રીતે આને ઓન કરી દેવાનું છે. ઇન્સ્ટોલ એપમાં જઈ અને હાઈ ટ્રાન્સલેટને આપણે ઓન કરી દેવાનું છે. આ બે ઓપ્શન ઓન કરી દેશો એટલે તમારે જે સેટઅપ છે એ કમ્પ્લીટ થઈ જશે. હવે તમારે શું કરવાનું? આ આની ઉપર ક્લિક કરી અને આને ચાલુ બંધ કરી શકો છો. આવી રીતે આવી જશે તમારી સામે કાંઈક આવી રીતે બિલોડ કાચ. તમારે શું કરવાનું? તમારે જે વસ્તુ જે મેસેજ વાંચવાનો હોય એની ઉપર આપણે ક્લિક કરો. દાખલા તરીકે જો આ એક મેસેજ છે, આ અંગ્રેજીમાં લખ્યું છે, આમાં શું લખ્યું છે ખબર નથી, તો આને આવી રીતે આમ ખેંચી ખેંચી અને આની માથે લઈ આવવાનું છે. ક્યાં ગઈ જાર્યું? આવી રીતે ખેંચી અને માથે લઈ આવવાનું એટલે જોઈ શકો છો અને ગુજરાતીમાં ટ્રાન્સફર થઈ ગયો. આ વાળ્યું એટલે કે તમે કેમ છો. હવે વાત રહી એ મેસેજની કે આપણે મેસેજને ગુજરાતીમાં લખીએ અને અંગ્રેજીમાં મેસેજ મોકલવો હોય તો એ કેવી રીતે કરવાનું? તો સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં કોઈ વાક્ય લખી નાખવાનું. તો હું એ જ લખી લઉં. ચાલો, સોરી, તમે કેમ છો? તો આવી રીતે ગુજરાતીમાં લખી લીધું. અવાજ આ બિલોડ છે અને આની ઉપર જસ્ટ ફેરવી દેવાનું છે. એટલે જોઈ શકો છો, થઈ ગયું અંગ્રેજી. હવે આને આપણે અહીંથી સેન્ડ કરી શકીએ છીએ. સો ગાઈસ, આવી રીતે તમે કોઈ પણ મેસેજ મોકલી શકો છો, કોઈ પણ ગુજરાતી મેસેજ અંગ્રેજી મેસેજને ગુજરાતી કરી શકો છો. તો ગાઈસ, આજનો વીડિયો કેવી રીતે લાગ્યો તમે કમેન્ટ કરી શકો છો અને આવા જ ઇન્ફોર્મેશન વીડિયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.